પાટણ નગરપાલિકાનું ઇમરજન્સી ફાયર ફાઇટર છેલ્લા ઘણા સમયથી લીકેજ હાલતમાં હોવાનું સામે આવ્યું છે. આ ગંભીર બેદરકારીને કારણે આગ જેવી કટોકટીની પરિસ્થિતિમાં સમયસર સેવા પૂરી પાડવામાં અવરોધ ઊભો થઈ રહ્યો છે, જેનાથી જાનમાલના મોટા નુકસાનનો ભય સેવાઈ રહ્યો છે. નિયમ મુજબ આગનો કોલ મળ્યાના પાંચ મિનિટની અંદર ફાયર ફાઇટર ઘટના સ્થળે રવાના થવું ફરજિયાત છે. જોકે લીકેજને કારણે ફાયર ફાઇટરમાંથી પાણી વહી જાય છે, જેના પરિણામે ઘટના સ્થળે પહોંચતા પહેલા પાણી ફરીથી પાણી ભરવામાં કિંમતી સમયનો વ્યય થાય છે. હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પાટણ દ્વારા એસોસિએશન ઓફ ઇન્ડિયન યુનિવર્સિટીના નેજા હેઠળ વેસ્ટ ઝોન આંતર યુનિવર્સિટી વુમન્સ વોલીબોલ સ્પર્ધા બે હજાર પચીસ છવ્વીસનું આયોજન કરવામાં આવ્યું છે. આ સ્પર્ધા દસથી ચૌદ ડિસેમ્બર દરમિયાન યુનિવર્સિટી કેમ્પસના વોલીબોલ કોર્ટ ખાતે યોજાશે. પાટણ નગરપાલિકાની જીજે ચોવીસ જીએ શૂન્ય આઠ આઠ પાંચ નંબરની બોલેરો કેમ્પર ગાડી પાંચ દિવસથી ગુમ હોવાનો મામલો સામે આવ્યો છે. પાટણ શહેર કોંગ્રેસ પ્રમુખ દીપક પટેલે આ સરકારી વાહનનો ગેરકાયદેસર ઉપયોગ થયો હોવાનો આક્ષેપ કર્યો છે. જોકે અધિકારી ગાડીઓ સર્વિસમાં હોવાનું જણાવી રહ્યા હતા, ત્યારે વાહન શાખાના અધિકારી સાથે વાત કરવાનો પ્રયાસ કર્યો હતો, પણ અધિકારી હાલ કંઈ કહેવા તૈયાર નથી. પાટણ જિલ્લા ભાજપ પ્રમુખે મુખ્યમંત્રીને પત્ર લખી શંખેશ્વર નજીક રૂપેણ નદી પરના નવા બ્રિજના છેડા છો જોડવાનું કામ તાત્કાલિક પૂર્ણ કરવા વિનંતી કરી છે. જૂના બ્રિજની જર્જરિત હાલતને કારણે વાહન વ્યવહાર ખોરવાયો છે, જેનાથી લોકોને ભારે મુશ્કેલી પડી રહી હતી. ત્યારે પાટણ જિલ્લા ભાજપ પ્રમુખ રમેશ સિંધવે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને આ પત્ર લખ્યો છે. પત્રમાં પાટણ જિલ્લાના શંખેશ્વર નજીક રૂપેણ નદી ઉપર નવીન બ્રિજના છેડા જોડવાનું કામ તાત્કાલિક કરવા બાબતનો ઉલ્લેખ છે. બનાસકાંઠાના ઓગડ તાલુકાના વડા ગામની એક યુવતી આત્મહત્યાનો પ્રયાસ કર્યો હતો. પાટણની આધાર વુમન્સ હોસ્પિટલના ડોક્ટર પર ગંભીર આક્ષેપો કરી યુવતીએ આ પગલું ભર્યું હતું. જોકે સ્થાનિકોએ સમયસર દરમિયાનગીરી કરીને યુવતીને ચાંગા નર્મદા કેનાલમાં ઝંપલાવતા પહેલા બચાવી લીધી હતી. થરામાં જીઆરડી તરીકે ફરજ બજાવતી પીડિત યુવતીએ પાટણની આધાર વુમન્સ હોસ્પિટલના ડોક્ટર પર ગંભીર આરોપ લગાવ્યો છે. યુવતીનો દાવો છે કે ગાંઠના ઓપરેશનને બદલે તેનું ગર્ભાશયનું ઓપરેશન કરી દેવામાં આવ્યું હતું.